જાળીલા ગામે દલિત સગીરની શંકાસ્પદ હત્યા, મૃતદેહ પર ક્રૂરતાના નિશાન, આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવાર દ્વારા ઇનકાર, પોલીસ કાફલો ઘટનાસ્થળે, બોટાદ હોસ્પિટલે લોકોના ટોળેટોળા. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે ગત બે નવેમ્બર મોડી રાત્રે એક દલિત સગીરનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં તીવ્ર ચકચાર અને આક્રોશ ફેલાયો છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટના હત્યા હોવાની ગંભીર આશંકા સેવાઈ રહી છે, કેમ કે મૃતદેહ પર ક્રૂરતા આચરવામાં આવી હોવાના સ્પષ્ટ નિશાનો મળી આવ્યા છે. મૃતકની ઓળખ જાળીલા ગામના હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી ઉ વ સાત તરીકે થઈ છે, જે ધંધુકા કોલેજમાં માં અભ્યાસ કરતો હોવાની માહિતી મળી છે. મારો ભાઈ બહાર ગયો તે પાછો આવ્યો જ નહીં. તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. અકમાં તે જતો જોવા મળ્યો. તેના શરીર પર ગળું દબાવી દીધું હોય તેવા નિશાન છે. મહેશ સોલંકી મૃતકના ભાઈ ફોન કરીને બોલાવ્યો, પાછો ન ફર્યો. પરિવારજનો પાસેથી મળેલી પ્રાથમિક માહિતી અનુસાર ગત રાત્રે હર્ષદ સોલંકીને કેટલાક અજાણ્યા શખ્સોએ ફોન કરીને ઘરની બહાર બોલાવ્યો હતો. હર્ષદ બહાર ગયા બાદ મોડે સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોને ચિંતા થવા લાગી હતી. તેમણે તાત્કાલિક તેની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન ગામની પાણીની ટાંકી પાસેથી હર્ષદનો મૃતદેહ મળી આવતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. સમાજનો આક્રોશ, આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવા ઇનકાર. ઘટનાની જાણ થતાં રાણપુર પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બોટાદની સરકારી સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડ્યો. રિપોર્ટર જયદેવ વીમંડેર.
એ લોકો કઈ એફઆઈઆર સંડોવાયેલા હતા કે અમારું નામ આપો.
સાહેબશ્રી, એસપી સાહેબશ્રી અને કેબિનેટ મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા સાહેબ આવી અને જે કંઈ બી અમારી માંગણીઓ હતી એ બધી જ માંગણીઓ લેખિતની અંદર એમને આપેલું છે કે જમીન બાબતનું જે કંઈ બી છે, પીપી, સ્પેશિયલ પીપી અને જે માંગણીઓ બધી પૂરી કરી દીધેલી છે. એટલે અમે મીડિયાકર્મી આ કામ, આ જે બનાવ બન્યો હતો એની અંદર પોલીસ પ્રશાસન અને તમામનો જેને સપોર્ટ કર્યો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ડેડ બોડી નહીં સ્વીકારવાની, હવેનો શું નિર્ણય તમારો?
હું જગદીશભાઈ એમ ચાવડા. આજે સોનાવાર હોસ્પિટલની અંદર જે જાળીલા ગઈકાલે બનાવ બન્યો હતો એ બાબતમાં માન્ય સમાજ કલ્યાણ મંત્રી વાજા સાહેબ, ડીએસપી, કલેક્ટર સાહેબની હાજરીમાં દલિતના જે આ હત્યારાઓ છે એની ધરપકડ, જમીનની માગણી અને પ્રોટેક્શન અને પીપીની નિમણૂક આપી આ તમામ મુદ્દાની અમને ખાતરી આપી છે માન્ય મંત્રીશ્રીએ કલેક્ટર અને એસપીની હાજરીમાં, અને ફરીવાર આવા બનાવો નહીં બને એની પણ ખાતરી આપી છે. તો અમે જે ડેડ બોડી સ્વીકારવાની વાત હતી એ અમે સવારે દસ વાગે અહીંથી બોડી લઈ લેવાના છીએ અને વિધિ કરવાના છીએ. આજ રોજ અધિકારીની હાજરીમાં માન્ય મંત્રીશ્રીએ જે અગાઉ જમીન દલિતોને મળતી નહોતી એ હવે મળશે એવી અમને ખાતરી આપી છે.
એટલે તમારી જે કંઈ માંગ હતી તમામ સંતોષાઈ ગઈ છે?
અમારી જે માંગ હતી એ આરોપીઓની બેથી ત્રણની ધરપકડ થઈ ગઈ છે અને હજી બીજા એલસીબીના માણસો બીજી અગાઉ લાઈન કરીને બીજા આરોપીઓને પણ શોધે છે, પણ અમારી જે સંતોષકારક માગણી હતી એ સ્વીકારવામાં આવેલ છે.
બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામના જે દલિત યુવાનની ગઈકાલે હર્ષદભાઈની જે ક્રૂર હત્યા થઈ ગઈ છે, ત્યારે એ દુઃખદ ઘટનાના પરિવારને આ દુઃખની ઘડીમાં સાથ આપવા માટે હું પરિવારની પણ આજે ગામ મુલાકાત લીધી. જે સ્થળે આ ઘટના બની, હત્યા થઈ, ત્યાં પણ જાતે તપાસ કરી. મારી સાથે સમગ્ર જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તેની સાથે સાથે એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને સમગ્ર વહીવટી તંત્ર અહીંયા હાજર છે. હોસ્પિટલે પણ મુલાકાત લીધી. આ દિશામાં શું કાર્યવાહી થઈ એનો અહેવાલ પણ લીધો. માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે માહિતગાર કર્યા છે.
સાહેબ, પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર છે, આપ આવ્યા છો?
નહીં, એવી કોઈ પરિવારની જે માગણી હતી એ એમને રજૂ કરી છે ને એવી કોઈ વાત.
નામ આપનું?
મારું નામ સોલંકી મહેશ ભીખાભાઈ, ગામ જાળીલા.
મહેશભાઈ, આજે સાડી સોનારા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની છે, શું કહેશો?
મોડી રાત્રે સાડા નવ પોણા દસે મારા ભાઈ હર્ષદને ફોન આવ્યો કે બહાર આવ. તેને એના પપ્પાને કીધું કે હું મારા ભાઈબંધને મિત્રને મળીને પાંચ દસ મિનિટમાં પાછો આવું છું. દસ સવા દસે એના પપ્પાએ ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતા અમે ગોતવા લાગ્યા ઘરના બધા. ગોતતા ગોતતા બાર એક વાગી ગયો. સીસીટીવી કેમેરા ગામના જોયા તોય પણ જડ્યો નહોતો. પછી અમે મોટી ગાડી લઈને ગોતવા ગયા તો ગાડી નજરે ચડી ગઈ અમને. અમારે ગામની ટાંકી, પાણીની ટાંકી છે ને તેની પાસે, તો ત્યાં માર્યું હતું તાળું અને અમે અંદર ઠેકીને ગયા. અંદર જોયું ને તો મૃતક હાલતમાં અમને મળી આવેલો મારો ભાઈ.
કોઈની ઉપર શંકા ખરી કઈ?
એને રાત્રે સાડા નવ પોણા દસ વાગે હર્ષદને ફોન આવેલો કે આવો બહાર, એના મિત્ર સર્કલનો. હવે એના અમને શંકા છે.
શું માંગ છે આપની?
જ્યાં લગી આરોપી પકડાય નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં.
પરિચય આપો.
મારું નામ ભીખાભાઈ દાનાભાઈ સોલંકી. મારા નાનાભાઈ મંજીભાઈ દાનાભાઈ સોલંકીનો દીકરો હર્ષ જાળીલા.
કયું ગામ? આજે સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની?
હા, હવે હર્ષ એ હર્ષ હર્ષદ જે અમારે જ્યાં મૃત્યુ કાલતમાં છે એને એના ભાઈબંધે બોલાવ્યો અને કીધું કે તું બહાર આવ. એટલે એ સાડા નવ આજુબાજુમાં એ બહાર ગયો. એટલે દસ વાગ્યે એના પપ્પાએ ફોન કર્યો, એટલે ફોન સ્વિચ ઓફ આવ્યો. એટલે અમને શંકા થઈ કે કાંઈક થયું લાગે છે ને કાંઈ એટલું રોકાય નહીં અને ફોન ચાલુ હોય. એટલે મેં ટીવી સીસીટીવી કેમેરામાં જોયું અને પછી ગોતવા લાગ્યા. એટલે ટાંકીની પાસે ટાંકી પાસે અમારી ગાડી પડી હતી ટુ વ્હીલ, એ જોઈ અને અંદર પડ્યા એટલે આ મૃત્યુ હાલતમાં હર્ષદ મળી આવ્યો.
કોઈની ઉપર શંકા ખરી?
હવે શંકા તો જે ફોન કર્યો છે, બોલાવ્યા છે, એનું માથે જાય ને શંકા તો. અને અપહરણ કરીને જ માર્યો છે ને, અપહરણ જ કર્યો ને.
શું માંગ છે આપની?
મારી માંગ એટલી છે, સરકારને જો તેવડ ન હોય તો મને હોય દે, હું આખી જિંદગી જેલ ભોગવા ત્યાર સુધી ખૂન હું કરી નાખું, બસ એ જ વાત છે મારી. કાંઈ ના ફાંસી આપે.
સીધી વાત, નિર્દોષ માણસ બોલાવીને મારી નાખવા એટલે કઈ નાની.
સોલંકી.
રામજીભાઈ, અહીંયા સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની?
હવે કાલે રાતે પોણા દસ ના અરસામાં ફોન આવ્યો કે મારા ભાઈબંધનો ફોન આવ્યો છે એમ કહે અને એના પપ્પાને કહીને નીકળ્યો. પંદર થી વીસ મિનિટ થઈ ને ફોન સ્વિચ ઓફ થઈ ગયો. પછી અમે મારા નાના ભાઈ કીધું કે ભાઈ આ હર્ષદ કે પાંચ મિનિટનું કઈ ગયો છે, હજી આવ્યો નથી, ફોન લાગતો નથી કે. પછી અમે ગોતખોજ ચાલુ કરી, ઘડીક વાટ જોઈ. પછી પંચાયતના સીસીટીવી કેમેરા ચેક કર્યા. આ સાળંગપુર મેળો છે કીધું ન્યા ન્યા અમે જોયા, રાણપુર ગયા, સુંદરાણા બાજુ ગયા. પછી એમ ગોતતા ગોતતા જાળીલા ગોઢાટા રોડ ઉપર પાણીની ટાંકી છે, તો ત્યાં બાઇક લઈને ગયો હતો ને બાઇક બહાર પડ્યું હતું. અને એ જે ટાંકી છે ને એમાં ગ્રાઉન્ડ છે, બહાર દરવાજે તાળું માર્યું હતું. તાળું મારી અમને શંકા એટલે બધા ઠેકડા મારી અંદર ગયા તો ત્યાં મરેલી હાલતમાં છોકરો પડેલો હતો.
મરનાર હાલતની ઉંમર કેટલી?
એના અઢાર વર્ષ છે, કોલેજના પહેલા વર્ષમાં.
કેવા કારણોસર હત્યા થઈ, શું કહેશો?
હવે અમને કોઈ અંદાજ છે નહીં.
હાલ ઘટના સ્થળે પોલીસ પહોંચી છે કેમ?
હા, ત્યાં પંચનામું કર્યો રાતે.
શું માંગ છે આપની?
ન્યાય મળે એ અમે આરોપીને જલ્દીમાં જલ્દી પકડે.
મારું નામ લાલજીભાઈ દાનજીભાઈ મકવાણા છે, ઉર્ફે એલડી.
લાલજીભાઈ, અહીંયા સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની છે, શું કહેશો?
અહીંયા જે ઘટના બની છે એ દુઃખદ ઘટના છે, કારણ કે બોટાદ જિલ્લાનું રાણપુર તાલુકો અને એનું જાળીલા ગામ, ત્યાં આ અનુસૂચિત જાતિ સમાજનું બીજું મર્ડર છે, જે ખરેખર દુઃખની અને ખેદની વાત છે. જ્યારે ખરેખર આવી રીતે ગમે ત્યાંનું સવર્ણ લોકોનું મર્ડર થયું હોય તો પોલીસના ધાડે ધાડા હોસ્પિટલમાં ઢગલા લાગી ગયા હોય, અંદર ગાડી મૂકવાની જગ્યા ન હોય, બહાર ગાડી પડી હોય. આજે પરિસ્થિતિ એવી છે કે અહીંયા આ મર્ડર થયું રાતે દસ વાગ્યે અને ડેડ બોડી લાવ્યા છે વહેલાના અઢી ત્રણ વાગ્યાના, છતાં પણ એક પીએસઆઈ કક્ષાનો અધિકારી અહીંયા નથી. પીઆઈ, ડીવાયએસપી, એસપીની વાત તો બાજુ પર રહી, પણ પીએસઆઈ કક્ષાનો અધિકારી અહીંયા નથી. તો ખરેખર અનુસૂચિત જાતિના લોકો જે મરણને શરણ થાય છે એમાં એમને રસ છે, એમાં એમને ખરેખર મજા આવે છે, એવું છે, એવું લાગી રહ્યું છે કે અનુસૂચિત જાતિ જે છે એ સમાજ અત્યારે હાલ કેવી હાલતમાં જીવી રહ્યો છે એ આના ઉપરથી ખ્યાલ આવે.
કેવા કારણોસર મર્ડર થયું છે, શું કહેશો?
હવે મર્ડરમાં તો એવું છે કે રાતે એને સાડા નવ પોણા દસે ફોન કરીને કોઈએ બોલાવ્યો કે અહીંયા આવો, તારું કામ છે, એવું કીધું છે. એટલે એને એના ઘરની અંદર એવું કીધું કે મને મારા મિત્ર બોલાવે છે અને હું ત્યાં જઈને દસ મિનિટમાં પાછો આવું છું. એટલે દસ મિનિટ.
મર્ડર થનાર વ્યક્તિની ઉંમર કેટલી?
આની ઉંમર કોઈ સત્તર વર્ષ કહે છે, કોઈ અઢાર વર્ષ કહે છે, પણ માઇનોર ખરેખર સત્તર વર્ષ, સાડા સત્તર વર્ષનો આ યુવાન છે અને આશાસ્પદ યુવાન છે. ખરેખર આ ભણતો હોય, કોલેજ કરતો હોય, આને કોઈની સાથે શું દુશ્મની હોય? તો આ જે બનાવ બન્યો છે એમાં શંકા પ્રેરે છે કે કોઈ અનુસૂચિત જાતિ સમાજનો જે યુવાન છે એ આગળ પ્રગતિ ન કરવો જોઈએ, એવું પણ બની શકે.
હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી કે કેમ?
પોલીસ જાણવા મળ્યું છે કે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ત્યાં પંચનામું અને જે એમની ગતિવિધિઓ હોય એ પોલીસ કરી રહી છે, પણ હોસ્પિટલમાં કોઈ પોલીસ હજી સુધી બે ત્રણ જમાદાર સિવાય કોઈ નથી.
માંગ શું છે આપની?
માંગ એવી છે, જાળીલાના લોકો અને સમસ્ત બોટાદ જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના લોકો અહીંયા પહોંચી ગયા છે. લોકોની માંગ, અનુસૂચિત જાતિ સમાજના લોકોની માંગ એ છે કે જ્યાં સુધી આ ભાઈ હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી જે છે એની ડેડ બોડી ઉપાડવામાં ન આવે ત્યાં સુધી આ ડેડ બોડી સોરી એની ધરપકડ કરવામાં ન આવે ત્યાં સુધી આ ડેડ બોડી ઉપાડશું નહીં એવી એમની નેમ છે. તો આરોપીને પકડો.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદ જિલ્લા પ્રમુખ.
કીર્તિભાઈ, સોનાવાલા હોસ્પિટલ ખાતે આવ્યા છો, શું ઘટના બની?
ગઈકાલે હર્ષદ સોલંકી જે જાળીલાનો આશાસ્પદ યુવાન છે તેને નવ સાડા નવે કોલ કરીને બહાર બોલાવવામાં આવ્યો અને એની ઘાતકીય રીતે હત્યા કરવામાં આવેલી છે. એના બાબતે અમે બધા અહીંયા ભેગા થઈ અને એને ન્યાય મળે એ માટે ઉપસ્થિત છીએ.
કોની દ્વારા હત્યા કરવામાં આવી, શું કારણ, શું હોય છે?
ના, અજાણ્યા અસામાજિક તત્વો છે, જ્યાં સુધી એઓની ધરપકડ કરવામાં નહીં આવે અને પીડિત પરિવારની અમુક જે માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી લાશનો લેવાનો અમે અસ્વીકાર કરીએ છીએ.
પોલીસ ઘટના સ્થળે પહોંચી કે કેમ, શું કે
હા, પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તેઓની તજવીજ ચાલુ છે, પણ આ બાબતે પ્રશાસનને કહીએ છીએ તાત્કાલિક આરોપીઓની ઓળખ થાય અને અમારી જે માંગણીઓ છે એનો સ્વીકાર કરવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલનની અમે અહીંયા ફરજ પડશે.
આરોપીની ધરપકડ નહીં કરવામાં આવી, શું કહેશો એના વિશે?
ના, તાત્કાલિક જો બોટાદ અને પ્રશાસનને અમે કહીએ છીએ કે ઘણી બધી વખત દલિતોના જે મર્ડર થાય છે ત્યાં એમનો બહુ પીડિતોને પકડવા, જે આરોપીઓ છે પકડવાનું ઓલું હોતું નથી, તો આ કેસની અંદર પણ જો તાત્કાલિક અસર નહીં કરે અને આરોપીઓને પકડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અમે અહીંયા આહવાન કરીએ છીએ.
આ જગ્યાએ સવર્ણનું મર્ડર થયું હોય તો પોલીસના ધાડે ધાડા આયા હોય.
હા.
હા હા, તારે તારા.